હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું બટેટા પૌવાની રેસીપી. એકદમ છૂટા છૂટા બટેટા પૌવા કેમ બનાવવા અને વળી સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી અને લાજવાબ એવા બટેટા પૌવા બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ, તમને મારી એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયાને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફટાફટ બનાવીએ. સૌથી પહેલાં આપણે ચોખાના પૌવા લેવાના છે. તો ત્રણસો ગ્રામ મેં ચોખાના પૌવા લીધા છે અને સારી રીતે સાફ કરી લીધા છે. ઘઉં ચારવાના ચારણાથી ચાળી લીધા છે. તમે કોઈ પણ ચારણાથી ચાળી લેવાનું હોય છે, કારણ કે આમાં નીચે ડસ્ટ વધારે હોય છે, તો એ બધું નીકળી જાય અને આપણા પૌવા એકદમ સરસ ક્લીન દેખાય એવા. જુઓ, તો મેં આ ચાળીને તૈયાર છે. તો હવે આને આપણે ત્રણથી ચાર વખત પાણીથી ધોવાના છે. આપણે આપણે ત્રણથી ચાર વખત પાણીથી નળ નીચે રાખીને ધોઈ લેશું અને ત્રણથી ચાર વખત આપણે ધોઈ લીધા છે. વધારે વખત આપણે રહેવા દેવાના નથી, નહીંતર આપણા એકદમ ઢીલા પડી જશે પૌવા. અને હવે એનામાંથી પાણી બે હાથથી દબાવી અને આવી રીતે તમારે એક કોટનનું કપડું લઈ અથવા તો કિચન નેપકિન્સ લઈ અથવા તો ન્યૂઝપેપરમાં કે ગમે એમાં આવી રીતે હાથથી દબાવી અને પોળા કરતા જવાના છે. તો જુઓ, આવી રીતે, જેથી કરીને કોટન હશે તો પાણીનો ભાગ હશે એ ચૂસી લેશે અથવા તો ન્યૂઝપેપર હશે તો એ કાગળ પણ પાણીનો ભાગ ચૂસી લેશે. તો આવી રીતે આપણે બધા જ આમ પોળા કરી દેવાના છે. તે તમારે આમ બધા પોળા કરી દેવાના છે અને એ થોડીક વખત પંખો ચાલુ કરી દેવાનો છે, જેથી કરીને સારા એવા કોરા થઈ જાય. તો આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે આમાં ખૂબ જ ડોળ હોય છે. તો પૌવાને ધોવા એ એકદમ ગંદકી કાઢવા બરાબર છે, કારણ કે આમાં ખૂબ જ ઓલો ડસ્ટ હોય છે. તો આવી રીતે આને પંખા નીચે દસક મિનિટ રાખશું આપણે. હવે આપણા પૌવા સુકાય છે ત્યાં સુધીમાં આપણે શાકભાજીને સમારી લેવાનું છે. તો આપણે ત્રણસો ગ્રામ પૌવા લીધા હતા, તો તેની સામે આપણે ત્રણસો ગ્રામ બટેટા લીધા છે. તો પૌવા અને બટેટાનું માપ હું અહીંયા સરખું રાખું છું અને ડુંગળી વત્તા ઓછા પ્રમાણમાં તમે જેટલી ખાતા હો એ પ્રમાણે ડુંગળી લેવાની છે. એક લીંબુ છે, બે લીલા મરચાં છે, આદુનો કટકો છે અને એક કડી પત્તા છે, આ લીમડાના પાંદ અને લીલા ધાણા છે. આ બધું આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લઈએ, ત્યાં સુધીમાં આપણા પૌવા છે એ કોરા થઈ જશે. આપણે અત્યારે સવારના બ્રેકફાસ્ટમાં પૌવા બનાવીએ છીએ, એ પૌવા નથી બનાવતા, પણ સાંજે જમવામાં લેવા માટેના આપણે હલકી ફૂલકી ભૂખ હોય અને હલકું ફૂલકું જ કંઈ ખાવું હોય ત્યારે આ બટેટા પૌવા બનાવી લેવા એ બેસ્ટ છે. તો આ બટેટા પૌવા છે, ખાલી પૌવા નથી. ખાલી પૌવા હોય છે એ બ્રેકફાસ્ટમાં લેવાય છે.
તો હવે આપણે ત્રણથી ચાર ચમચી જેટલું આપણે તેલ ગરમ થવા મૂક્યું છે. એમાં થોડાક જો મગફળીના બી એમાં એડ કરશું આપણે, અને એને થોડાક આપણે સાતળી લેવાના છે મગફળીના બીને. થોડાક મગફળીના બી તડ તડ એવો અવાજ આવે એટલે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે અને બધા જ કાઢી લેવાના છે. આપણે વાટકીમાં જુઓ બધા જ આપણે કાઢી લેશું. હવે આપણે આમાં રાઈ કે એવું કશું જ એડ નથી કરવાનું, ખાલી હિંગ જ એડ કરવાની છે. ખાલી હિંગ એડ કરશું અને બે સૂકા મરચાં એડ કરશું, થોડાક લીમડાના પાન એડ કરશું અને થોડુંક આદું ખમણેલું છે એ એડ કરશું અને લીલા મરચાંની કટકી કરેલી છે એને એડ કરશું. અને ગેસને આપણે ધીમો જ રાખવાનો છે અને સારી રીતે આવી રીતે આમ સાંતળશું. અને થોડીક જ વાર થાય એટલે આપણે બટેટાને ઝીણા ઝીણા કટ, જુઓ નાના નાના કટ કરી લીધા છે અને આને બે વખત ધોઈ લીધા છે. તો આ બટેટાને તરત જ પાણીમાં રાખી દેવાના છે સમારીને, એટલે કાળા ના પડે. તો હવે આપણે બટેટાને આમાં પાણીમાંથી કાઢી અને સીધા જ આમાં આપણે એડ કરવાના છે. તો જુઓ આવી રીતે હું પાણીમાંથી કાઢી અને સીધા જ આવી રીતે આમ બાઉલમાં એડ કરું છું. હવે આપણે ગેસને ફૂલ કરી દેવાનો છે અને આને સાતળવાના છે બટેટાને. થોડીક વાર એમને મસાલા વગર જ આપણે સાતળી લેશું. તો આવી રીતે વચ્ચે વચ્ચે તાવીથાને હલાવતા રહેવાનો છે અને બટેટાને કૂક થવા દેવાના છે. તો નાના નાના સમારેલા છે એટલે થોડી વાર થશે ત્યાં કૂક થઈ જશે બટેટા. તો આ કાચા બટેટાનું તમે બટેટા પૌવા પણ બનાવી શકો છો અને બટેટા બાફીને પણ બટેટા પૌવા કરી શકો છો. મેં આગળ એક વિડીયો મૂકેલો છે, એ બાફેલ બટેટાના બટેટા પૌવા બનાવેલા છે. આ આપણે આજે કાચા બટેટા પૌવા બટેટાના બટેટા પૌવા બનાવીએ છીએ. તો ફરી પાછું જુઓ આને આવી રીતે આપણે હલાવશું. હવે એમાં મસાલામાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરવાનું છે, થોડી કલર માટે આપણે હળદર એડ કરવાની છે અને ફરી પાછું આ બંને નિમક અને હળદર નાખી અને ફરી પાછું આપણે હલાવશું. આવી રીતે આમ થોડી વાર રહેવા દેવાનું છે, ફરી પાછું હલાવવાનું છે. બટેટા આપણા અડધા કૂક થઈ ગયા છે. તો હવે જે આપણે ડુંગળી છે એમાંથી અડધી ડુંગળી આપણે આમાં નાખશું અને અડધી આપણે રહેવા દેશું. તો હવે આપણે ડુંગળીને પણ આની સાથે કૂક થવા દેવાની છે.
હવે આપણે બટેટાને ચેક કરશું. ગરમ ગરમ છે, જુઓ ભાંગી જાય છે દબાવતા. તો આપણું બટેટું લગભગ કૂક થઈ ગયું છે અને સાવ કૂક નથી થવાનું, નહીંતર આ કટકા છે એ બધા જ ભાંગી જશે. હલાવશું ને તો બસ એ આટલું જ આમ રાખવાનું છે. હવે ગેસને આપણે સ્લો કરી દેશું. હવે આપણે આમાં લીલું તીખું મરચું નાખેલા છે બે, એટલે હવે આપણે આમાં કાશ્મીરી મરચાંને એડ કરશું, જેથી કલર સારો દેખાય. બધે જ આવી રીતે આમ લગાવી દેશું. અને હવે આપણે પૌવાને એકદમ કોરા થઈ ગયેલા, જુઓ એકદમ કોરા થઈ ગયેલા પૌવા છે, એક વાસણમાં લઈ લીધા છે અને પૌવામાં એડ પૌવાને આમાં એડ કરશું આપણે. હવે પૌવાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસને આપણે સ્લો જ રાખવાનો છે અત્યારે. એ બધી બાજુ આવી રીતે આમ આપણે તાવીથાની મદદથી મિક્સ કરશું. પૌવા અને બટેટા બંને મિક્સ કરી દઈશું. હવે આપણે થોડી વાર માટે ગેસને ઓફ કરી દેવાનો છે અને આ અડધું લીંબુ છે એ અડધું લીંબુ એમાં આપણે નીચોવશું. અને હવે એમાં આપણે લીંબુને બેલેન્સ કરવા ખટાશને આપણે ખાંડ થોડીક એડ કરવાની છે. જો તમે ખાતા હો તો ખાંડ એડ કરવાની છે, નહીંતર સ્કીપ કરી શકો છો. અને ફરી પાછું આપણે મિક્સ કરી દેવાનું છે. તો એકદમ સરસ રીતે આપણે આ બટેટા પૌવા જુઓ એકદમ વવલાય એવા બટેટા પૌવા, એકદમ છૂટા છૂટા બટેટા પૌવા છે જુઓ. કારણ કે આપણે જ્યારે શાકભાજી સમારીએ ને ત્યારે જ આપણે પૌવાને ધોઈ અને છૂટા છૂટા મૂકી દેવાના છે, જેથી કરીને એકદમ પાણી બધું શોષાઈ જશે અને આપણા પૌવા એકદમ છૂટા છૂટા થશે. હવે આપણે એમાં મગફળીના બીને તળેલા હતા, એ મગફળીના બે મગફળીના બી ખૂબ જ સરસ લાગે છે આમાં, એને એમાં આપણે એડ કરશું અને સારી રીતે બધું આપણે મિક્સ કરી દઈશું. અને હવે છેલ્લે આપણે લીલા ધાણા છે એને એડ કરશું. અને જો તમે ગરમ મસાલો ખાતા હો તો ગરમ મસાલાને પણ આમાં એડ કરવાનો છે. મેં અત્યારે ગરમ મસાલો આમાં નથી એડ કરેલો. અને જુઓ આપણા બટેટા પૌવા બનીને તૈયાર છે. એકદમ છૂટા છૂટા ટેસ્ટી અને લાજવાબ એવા બટેટા પૌવા તૈયાર છે. હવે આપણે આને એક સર્વિંગ પ્લેટમાં લેશું.
હવે ઉપરથી આપણે દાડમના દાણા, આ ઓપ્શનલ છે, જો તમારી પાસે દાડમ હાજરમાં હોય તો દાડમના દાણા એડ કરી શકો છો. અને ઉપરથી થોડાક લીલા ધાણા પણ એડ કરશું. અને જો તમે ઈચ્છો તો આની ઉપર સેવ પણ, તમે ઝીણી સેવ આવે છે એ સેવ પણ તમે આમાં ઉપર સ્પ્રિંકલ કરી શકો છો. તો આપણા બટેટા પૌવાની પ્લેટ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ બટેટા પૌવાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.